તો જય શ્રી રામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે rajkot નવી ગાડી લેવા માટે. તો આપણા કાકાએ ફોર વ્હીલ બહાર કાઢી નાખી છે અને આપણે ફોર વ્હીલમાં હવે બેસી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે rajkot બાજુ. અને પહેલાં જવાનું છે આપણા ગામની મોટી હોટલે. અહીંયા આપણા બધાય ગાડીમાં હારે આવવાવાળા માણસો બેઠા છે. આપણા રમેશ કાકા અને આપણા ફ્રેન્ડ રવજી બધા આવી ગયા છે. રમા કાકાએ ચાનો કોટો મારી લીધો છે ને બેસી ગયા ગાડીમાં અને પછી નીકળી ગયા આપણે ચોટીલા બાજુ જવા માટે. અને ચોટીલા પહોંચી ગયા છીએ મિત્રો. અને ચોટીલા પહોંચીને આપણે અંદર થોડીક વસ્તુ લેવાની હતી તો અંદર ખરીદી કરવા આવી ગયા છીએ. માતાજીનો ફોટો, થોડાક કેબલ ને એવું બધું લેવાનું હતું તો લઈ લીધું છે ને. એટલી વારમાં તો રવજીભાઈને મફતનું જડે એટલે તો મૂકે તો નહીં કોઈ દી. મફતનું જો ચશ્મા અને બાકાજી બોલાવી દીધી છે. હવે સી મિત્રો અહીંયાથી બધી વસ્તુ લઈને નીકળી ગયા. રવિભાઈ ડ્રાઇવિંગમાંથી આવી ગયા છે ને પછી બોલાવી બાકાજી કી, કારણ કે એમને તો બીજું કંઈ આવડે તો નહીં. એને પછી કરી એંસી એંસી ગાડી હાઈવે ઉપર ચડાવીને. અને હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ rajkot આપણી ગાડીએ. અને આ છે મિત્રો આપણી વ્હાઈટ ગાડી અને આ છે મિત્રો આપણા કાકાએ નવી ગાડી લીધી એ. તો આ ગાડીને આજે આપણે ઘરે લઈ જવાની છે. તો એનું કામકાજ થોડુંક ચાલુ છે. બધી વસ્તુ સામાન ચોટીલાથી લઈ લીધો છે.
હાલો મિત્રો, ગાડીએ તો પગી ગયા છે ને ગાડીએ પગ્યા તા તરત આપણા કાકાએ કામ બતાવી દીધું છે ને જાય છે આપણે સામાન લેવા ગાડીનો, થોડુંક ઓઇલ પાણી ને સેટ સૂટનો સામાન ને બધું લેવા જઈએ. હું રવિભાઈ ઉપડા છે ને રવિભાઈ બોલાવે બાકાજી કે પાછી બોલાવી દીધી. ચોટીલાથી તો બોલાવે ગયા, પાછી અત્યારે બોલાવે. હાલો મિત્રો, અહીંયાથી આપણે આવી ગયા છીએ શ્રીરામ એજન્સીમાં ગાડીનો સામાન લેવા, સ્પેર પાર્ટ. તો હાલો મિત્રો, ગાડીનો સામાન લઈ લીધો છે બધો કમ્પ્લીટ ને જોઈ લો સામાન પડ્યો. અને હાલો હું રવિભાઈ નીકળી ગયા પાછા આપણે ગાડી બાજુ. અહીંયા બધું કામકાજ ચાલુ છે ગાડીનું કમ્પ્લીટ. અહીંયા જઈને હવે બધો સામાન દઈએ એટલે બીજું કામ ચાલુ થઈ જાય. તો હાલો હવે નીકળવી છે અહીંયાથી. ડ્રાઈવર નો કહેવાય હવે તમે મિત્રો, ગાડી ગાડી બંધ થઈ જાય છે ઘડીએ વળીએ.
મિત્રો સામાન લઈને પહોંચી ગયા હતા તો આપણા હરી કાકા આવી ગયા છે. અને પછી ગાડીને થઈ ગયું કામ ચાલુ ને આપણને જો આ ભાઈને ફુવારેથી મસ્તી કરવાને ફૂલ મોજ આવી જાય છે. વસ્તુ ધોવા મોકલ્યા હતા, વસ્તુ તો ન ધોઈ અને ખોટું પાણી બગાડ્યું ફુવારો કરીને, એ મજા આવી ને. અને આ છે આપણા રાહુલભાઈ, વછરાજ ઓટો સર્વિસના માલિક. એ તો તમે આગળના વિડીયોમાં જોયું હોય છે. અને આ છે આપણા દિલાભાઈ, એક વખત ગાડીમાં ચડે એટલે પછી શેઠને તળિયા ઝાકટ કરીને મૂકે હો. <laughs>
તો હાલો મિત્રો, હું ને શિવભાઈ પાછા ઉપડ્યા છીએ ગાડીનો સામાન લેવા. શિવભાઈ ભૂખા થયા એટલે સિંગ ઉપાડે છે. અમાર દિલાપભાઈ અંદર બેઠ બેઠા ગાડીમાં બાકાજી કી બોલાવે છે ને કે વરસાદી બાકાજી કી બોલાવવાનું ચાલુ કરી દીધું છે. હાલો મિત્રો, હું ને શિવભાઈ ને આપણા નાનો ભાઈ ને બધા ઉપડે હવે સમોસા ખાવા. હાલો મિત્રો, ઘૂઘરા લઈ લીધા છે, પાર્સલ કરીને હવે જઈએ છીએ ગાડી બાજુ, ત્યાં જઈને પાછી બાકાજી કે બોલાવાની છે.
તો મિત્રો, ગાડીનું કામ પૂરું થઈ ગયું છે અને આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ હવે ઘર બાજુ ને આપણા કાકા ડ્રાઇવિંગ ઉપર આવી ગયા છે અને આપણા કાકા હવે બોલાવે છે બાકાજી કી. તો હાલો મિત્રો, હવે નીકળી ગયા આપણે ઘ- ઘર બાજુ. થોડાક આગળ આવ્યા તો આપણા કાકા આપણે હાટું ધાણી લઈને આવતા રહ્યા છે અને સવારના ભૂખા હતા, બહુ મજા આવી નહીં, એટલે પછી ધાણીની બાકાજી કે બોલાવી દીધી મેન કાકાએ. અને પછી મિત્રો, આપણે ચોટીલા પહોંચી જઈએ છીએ, ત્યાંથી બધો શણગાર લઈ લીધો છે ગાડીનો અને આપણા કાકાએ ગાડીનો શણગાર લગાડવાનું ચાલુ કરી દીધું છે અને બધું કામકાજ ઓકે કરીને થોડા અમે આ હું ને શિવભાઈ નીકળી ગયા તો થોડાક આગળ બીજી હોટલે, ત્યાં જઈને શિવભાઈ પાછા ભૂખા થયા અને પાછી વેફર તોડીને પાછી બાકાજી કે બોલાવી. તો હાલો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણા વ્લોગનો એન્ડ કરવી. તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.